Sanskrit ધોરણ 12, પદ્યપાઠ 2, સ્મૃતિ રસ સુધા, તેની પ્રસ્તાવના એટલે કે સમજૂતી અને શ્લોક 1થી 4. પ્રસ્તાવના. સ્મૃતિ શબ્દનો અર્થ છે સ્મરણ કરવું તે. પરંતુ Sanskrit સાહિત્યમાં આ સ્મૃતિ શબ્દનો પ્રયોગ એક પ્રકારના ધર્મશાસ્ત્ર માટે થાય છે. ધર્મશાસ્ત્રને સ્મૃતિ કહેવા પાછળનું કારણ એ છે કે તેના દ્વારા માનવ ધર્મનું સ્મરણ કરવામાં આવે છે. ભારતીય પ્રાચીન પરંપરામાં શ્રૌતસૂત્રો, ધર્મસૂત્રો, ગૃહ્યસૂત્રો, રામાયણ તથા મહાભારત, પુરાણ અને મનુ વગેરે દ્વારા પ્રોક્ત સ્મૃતિઓ, આ બધા ગ્રંથોને સ્મૃતિશાસ્ત્રની કોટીમાં મૂકવામાં આવે છે. અહીં હંમેશા એ યાદ રાખવું જરૂરી છે કે સ્મૃતિ પ્રોક્ત ધર્મ પરતઃ પ્રમાણ છે, એટલે કે સ્મૃતિએ કહેલી વાતનો સ્વીકાર કરતા પહેલાં એ વાતની વેદશાસ્ત્ર દ્વારા પરીક્ષા કરી લેવાની હોય છે. જો આ પરીક્ષામાં સ્મૃતિ પ્રોક્ત વિષય બરાબર ઠરે તો તે સ્વીકાર્ય રહે છે, અન્યથા નહીં. સ્મૃતિશાસ્ત્રમાં જે વિષયોનો સમાવેશ થયો છે તેના મુખ્ય ત્રણ ભાગ કરી શકાય છે: આચાર, વ્યવહાર અને પ્રાયશ્ચિત. આચારની અંદર મુખ્યત્વે વર્ણાશ્રમ ધર્મોનો, વ્યવહારની અંદર મુખ્યત્વે રાજ્ય ધર્મનો અને પ્રાયશ્ચિતની અંદર વિવિધ અપરાધો અને પાપોમાંથી મુક્ત થવા માટે અનેક પ્રકારના તપ, વ્રત તથા દાન વગેરે કર્મકાંડનો સમાવેશ થાય છે. પ્રસ્તુત પાઠમાં આચારના વર્ણન પ્રસંગે વિવિધ સ્મૃતિ ગ્રંથોમાં વ્યક્ત થયેલા મૂલ્યવાન વિચારોવાળા 8 પદ્યોનો સંગ્રહ કરવામાં આવ્યો છે. પ્રથમ પદ્યમાં અધર્મનું આચરણ કરનારી વ્યક્તિના જીવનના 4 તબક્કા વર્ણવવામાં આવ્યા છે. બીજા પદ્યમાં સમાજમાં નારીની સ્થિતિ કેવી હોવી જોઈએ તેનું રેખાચિત્ર છે. ત્રીજા પદ્યમાં જ્ઞાનના અર્જનની પ્રક્રિયા સૂચવાયેલી છે. ચોથામાં વિપ્રને અધ્યયનનો તથા પાંચમામાં વિદ્યાની સાથે તપનો મહિમા બતાવ્યો છે.
છઠ્ઠું પદ્ય દુરાચારના પરિણામની અને સાતમું પદ્ય આચારના પરિણામની રજૂઆત કરે છે. છેલ્લું અને આઠમું પદ્ય સુખ અને દુઃખની પરિભાષા આપે છે. હજારો વર્ષોથી ભારતીય પ્રજામાં જે રીતનો જીવન વ્યવહાર પ્રવૃત્ત થયેલો છે તેનો અંદાજ આ પદ્યોમાં નિહિત વિચારમાં જોઈ શકાય એમ છે. હવે આપણે શ્લોક 1, તેના શબ્દાર્થો અને તેનું ભાષાંતર જોઈએ. અધર્મેણ એધતે એટલે કે અધર્મથી વધે છે. તાવત એટલે પહેલાં તો, તતો એટલે કે તતઃ એટલે કે પછી, ભદ્રાણી એટલે કલ્યાણને, પશ્યતિ એટલે કે જુએ છે, તતઃ પછી, સપત્નાન એટલે શત્રુઓને, જયતિ એટલે જીતે છે, સમૂલમ એટલે મૂળ સહિત, તુ એટલે તો, વિનશ્યતિ એટલે નાશ પામે છે. હવે આ શ્લોકનું ભાષાંતર જુઓ. અધર્મથી પહેલાં તો વ્યક્તિ સમૃદ્ધ થાય છે, ત્યારબાદ તે કલ્યાણને જુએ છે, ત્યારબાદ તે શત્રુઓ પર વિજય મેળવે છે અને અંતે તે સમૂળ અથવા સપરિવાર નાશ પામે છે. શ્લોક નંબર 2, તેના શબ્દાર્થ અને તેનું ભાષાંતર જોઈએ. સદા એટલે હંમેશા, પ્રહષ્ટયા એટલે પ્રસન્ન રહેનારી, ભાવ્યમ એટલે બનવું જોઈએ, ગૃહકાર્યેષુ એટલે ઘરકામમાં, દક્ષયા એટલે કુશળ, સુસંસ્કૃત ઉપસ્કરયા એટલે કે સારી રીતે ગોઠવાયેલા, સ્વચ્છ અને વ્યવસ્થિત ગોઠવણી કરેલ રાચરચીલાવાળી, વ્યયે એટલે ખર્ચ બાબતે, ચ અમુક્ત હસ્તયા અને અમુક્ત હાથવાળી એટલે કે કરકસર કરનારી. આ તમામ શબ્દાર્થ. હવે આપણે જોઈએ તેનો અનુવાદ. સ્ત્રીએ હંમેશા પ્રસન્ન રહેનારી, ઘરકામમાં કુશળ, સારી રીતે ગોઠવેલ એટલે કે સ્વચ્છ અને વ્યવસ્થિત ગોઠવણી કરેલ રાચરચીલાવાળી અને ખર્ચ બાબતે અમુક્ત હાથવાળી એટલે કે કરકસર કરવાવાળી બનવું જોઈએ. ત્યારબાદ ત્રીજો શ્લોક, તેના શબ્દાર્થ અને ભાષાંતર જોઈએ. વેદ સ્વીકરણમ એટલે કે વેદોનો સ્વીકાર કરવો તે. પૂર્વમ એટલે સૌ પ્રથમ, વિચારઃ અભ્યસનમ, વિચારઃ એને મનન કરવું અને અભ્યસનમ એટલે અભ્યાસ કરવો, જપઃ એટલે જાપ કરવો.
ત્યારબાદ તદ્દાનમ, તત દાનમ તે વિદ્યાનું દાન, ચ એવ અને જ, શિષ્યેભ્યો એટલે શિષ્યોને, અભ્યાસ એટલે વેદનો અભ્યાસ, હિ એટલે ખરેખર, પંચધા એટલે પાંચ પ્રકારની. હવે આ તમામ શબ્દો આવી ગયા. હવે તેનો અનુવાદ જોઈએ. વેદોનું અધ્યયન ખરેખર પાંચ પ્રકારનું છે. સૌ પ્રથમ વેદોનો સ્વીકાર કરવો, બીજું મનન કરવું, ત્રીજું અભ્યાસ કરવો, ચોથું જાપ કરવો અને પાંચમું તે વિદ્યાનું શિષ્યોને દાન કરી દેવું. ત્યારબાદ શ્લોક નંબર 4, તેના શબ્દાર્થ અને અનુવાદ જોઈએ. યથા જેમ, કાષ્ઠમયો હસ્તિ એટલે કાષ્ઠમય હસ્તિ એટલે કે લાકડાનો બનેલ હાથી, યહ ચ એટલે કે જે અને, ચર્મમય મૃગઃ એટલે કે ચામડે મઢેલું હરણ, યહ ચ એટલે કે જે અને, વિપ્રહ અનધિયાન એટલે કે વિદ્વાન વેદ વેદાંગ ન ભણેલો, ત્રયઃ અસ્તે એટલે કે એ ત્રણેય છે, નામધારકાહ એટલે કે માત્ર નામ ધારણ કરનાર અથવા માત્ર કહેવા પૂરતા. હવે આ શ્લોકનો અનુવાદ જુઓ. લાકડાનો બનેલો હાથી, ચામડાથી મઢેલું હરણ અને વેદ વેદાંગ ન ભણેલ વિદ્વાન અથવા બ્રાહ્મણ, આ ત્રણેયને માત્ર નામ ધારણ કરનારા એટલે કે માત્ર કહેવા પૂરતા જ હોય છે. તો અહીં આ વિડીયો પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં બાકી રહેતા શ્લોક નંબર 4થી 8 આપણે જોઈશું અને સ્વાધ્યાય સોલ્યુશન ભાગ 1 જોઈશું. આભાર.